બોલીએ ચામુંડા માત કી જય. હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, મારો વિશ્વાસ ચામુંડ જીવ છે તું. હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, મારો વિશ્વાસ ચામુંડ જીવ છે તું. વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હે વરમી સે માં તારી સહન નહીં કરે, વરમી સે માય મારી સહન નહીં કરે, કોઈના રે બાપની એ શરમ નહીં ભરે, કોઈના રે બાપની એ શરમ નહીં ભરે. વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હો મારા રે માથે સામુના ચાર હાથ છે, હો મારા રે માથે સામુના ચાર હાથ છે. આખી દુનિયા આખી જિંદગીમાં મા મારી સાથે છે, આખી જિંદગી માં મારી સાથે છે. એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હો માની આખી દુનિયા ઓળખે, હો માના રે નામે આખી દુનિયા ઓળખે. એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, મારા વિશ્વાસ ચામુંડ છે તું, મારો વિશ્વાસ ચામુંડ જીવ છે તું, મારો વિશ્વાસ ચામુંડ જીવ છે તું. હો ગરીબ નથી અમે તુંબર છે, હો ગરીબ છીએ અમે તુંબર નથી. તારા રે નામનો ચામુંડ પાવર અમને, તારા રે નામનો ચામુંડ પાવર અમને. એ વગર વાંકે પકડે, હે વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, હે વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, મારો વિશ્વાસ જીવ છે તું. હે મારું માવતર તું, ચામુંડ જીવતર તું, મારો વિશ્વાસ ચામુંડ જીવ છે તું.
હે વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હો કડવી છે ભક્તિની દોર અમે, હો પકડી છે ભક્તિની દોર અમે. નામ લે કોઈ ન વટ રાખે સામુંડ, નામ ન કોઈ લે વટ રાખે સામુંડ. હો માનથી બોલાવે સામુંડ શરમ રાખે અમારી, માનથી બોલાવે અમને શરમ રાખે. એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. એ મારું માવતર તું સામુંડ જીવતર તું, એ મારું માવતર તું સામુંડ જીવતર તું. મારો વિશ્વાસ સામુંડ જીવ છે તું, મારો વિશ્વાસ સામુંડ જીવ છે તું. હો હસતો રાખશે સામુંડ મારો પરિવાર, હો હસતો રાખશે સામુંડ મારો પરિવાર. માતાને લીધે મારો સુખી સંસાર, માતાને લીધે મારો સુખી સંસાર. એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું, એ વગર વાંકે કોલર પકડે એને વળગી પડજે તું. હે મારું માવતર તું સામુંડ જીવતર તું, હે મારું માવતર તું સામુંડ જીવતર તું. મારો વિશ્વાસ સામુંડ જીવ છે તું, મારો વિશ્વાસ સામુંડ જીવ છે તું. બોલો ચામુંડા.